શ્રીમદ્ ભગવદ્ગીતાના બીજા અધ્યાયના 24મા શ્લોકનો અર્થ છે, આ શરીરને છેદી નથી શકાતો, આને બાળી નથી શકાતો, આને ભીંજવી નથી શકાતો અને આને સૂકવી પણ નથી શકાતો, કારણ કે આ નિત્ય રહેવાવાળો, બધામાં પરિપૂર્ણ, અચળ, સ્થિર સ્વભાવવાળો અને અનાદિ છે. શસ્ત્રો વગેરે આ શરીરમાં વિકાર કેમ નથી કરતા એ વાત આ શ્લોકમાં કહી છે. શસ્ત્રો આ શરીરનું છેદન નથી કરી શકતા એનો મતલબ એ નથી કે શસ્ત્રોનો અભાવ છે અથવા શસ્ત્રો ચલાવવાવાળા અયોગ્ય છે. ઉલટું છેદનરૂપી ક્રિયા શરીરમાં પ્રવિષ્ટ જ નથી થઈ શકતી. આ છેદન થવા યોગ્ય નથી. શસ્ત્ર સિવાય મંત્ર, શાપ વગેરેથી પણ શરીરનું છેદન નથી થઈ શકતું. જેવી રીતે યાજ્ઞવલ્ક્યના પ્રશ્નનો ઉત્તર નહીં આપી શકવાના કારણે તેમના શાપથી શાકલ્યનું માથું કપાઈને પડી ગયું. આ રીતે શરીર તો મંત્રોથી અને વાણીથી કપાઈ શકે છે, પરંતુ દેહી સર્વથા અચ્છેદ્ય છે. આ શરીર અદાહ્ય છે, કારણ કે તેનામાં બળવાની યોગ્યતા જ નથી. અગ્નિ સિવાય મંત્ર, શાપ વગેરેથી પણ આ દેહી બળી શકતો નથી. જેમ દમયંતીના શાપથી વ્યાઘ અગ્નિ વિના બળીને ભસ્મ થઈ ગયો હતો, આ રીતે અગ્નિ, શાપ વગેરેથી તે જ બળી શકે છે જે બળવા યોગ્ય હોય છે. આ દેહીમાં તો દહન ક્રિયાનો પ્રવેશ જ નથી થઈ શકતો. આ દેહી ભીંજવવા યોગ્ય નથી, અર્થાત તેનામાં ભીંજાવાની પાત્રતા જ નથી. જળથી તેમજ મંત્ર, શાપ, ઔષધિ વગેરેથી આ ભીનો નથી થઈ શકતો. જેવી રીતે સાંભળવામાં આવે છે કે માલકોશ રાગ ગાવાથી પથ્થર પણ પીગળી જાય છે, ચંદ્રમાને જોઈને ચંદ્રકાંત મણિ ભીંજાઈ જાય છે, પરંતુ આ દેહી રાગ રાગણી વગેરેથી ભીંજવવાવાળી વસ્તુ નથી. આ દેહી અશોષ્ય છે, વાયુથી એનું શોષણ થઈ જાય એ એવી વસ્તુ નથી. કેમ?